તો અમદાવાદ સાઈડ એક ગામ છે. એ ગામની એક જગ્યા એવી છે કે તેનું નામ ત્યારે લેવાય કે જ્યારે કોઈ ચેતવણી આપતું હોય અને ક્યારેક કોઈક જૂના સપના જેવું મહેસૂસ થાય. એ જગ્યા પર બહુ જૂનું એક ઝાડ છે. એ ઝાડની જમીન એકદમ લાલ છે અને જમીનમાં લોકોની આત્માઓ દટાયેલી હોય એવું લોકોને મહેસૂસ થાય. એ ઝાડના પાંદડા તો બહુ ઓછા ખરે, પણ એમાં લોકોનું નામ લખાય છે, એવું નામ જે ક્યારે કોઈ ફરીથી યાદ નથી કરતું. કે ઝાડ લોકોને તો પોતાની તરફ આકર્ષિત તો કરે છે કે પોતાને નિહાળવા કે પોતાને છત્રછાયામાં છાંયડો આપવા નહીં, એ પોતાની તરફ લોકોને ખેંચવા અને સામેવાળાનો નાશ કરવા માટે. તો આ ઝાડની એક સ્ટોરી છે જે એક યુવાનની છે. એ જયો તો આ ઝાડને કાપવા માટે, પણ એ જ આ ઝાડનો એક ભાગ બની ગયો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી અલખ મલકની વાતોમાં. તો મિત્રો, આજે આપણી સાથે એક ખાસ મહેમાન ઉપસ્થિત છે, જે અમારા ખાસ મિત્ર પણ છે અને તમે એમના વિડીયોને બહુ જ બધો પ્રેમ આપ્યો છે અને જે તેમની સ્ટોરી ટેલિંગ જે તમે બહુ જ વખાણી છે, તો તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે કોની વાત કરીએ છીએ. તમે જે વિચારો છો એ જ અમારા ખાસ મિત્ર આજે આપણા શોમાં ઉપસ્થિત છે, હાર્દિકભાઈ. તો આપણે સ્વાગત કરીએ હાર્દિકભાઈનું. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં.
ધન્યવાદ પિન્ટુભાઈ.
તો હાર્દિકભાઈ, તમે જે ગઈ વખતે સ્ટોરી કીધી હતી એ તો બહુ જ લોકોને પસંદ આવી છે, તો આજે તમે અમારા પ્રેક્ષકોને કઈ સ્ટોરી નવી કહેવા માંગો છો?
તો આજે પિન્ટુભાઈ એક એવી સ્ટોરી છે કે જૂની બી લોકોને બહુ ગમી હતી, તો આ તો એનાથી બી બહુ જોરદાર છે અને એક રહસ્યમય સ્ટોરી છે.
હમ હમ સાચી વાત છે.
તો આ સ્ટોરી છે એવી કે એક બિલ્ડર છે કન્સ્ટ્રક્શનનો, તો એના ઉપર એક સ્ટોરી છે.
હમ હમ
મુંબઈ સાઈડનો એક બિલ્ડર છે, ડેવિડ નામ છે એનું. તો એ બહુ સ્ટ્રગલવાળો માણસ છે કે આજની ફાસ્ટ લાઈફમાં પોતાની જગ્યા બનાવવી એટલે બહુ મુશ્કેલી વાત છે એની.
હમ હમ સાચી વાત છે.
તો બી એને પોતાની મહેનત અને લગનથી એને પોતાની જગ્યા બનાવી માર્કેટમાં, અને કામ તો એને બહુ સ્ટ્રગલ અને એકદમ નિષ્ઠતાપૂર્વક કરતો હતો, એટલે એની સફળતા મળે એ તો સ્વાભાવિક છે.
હમ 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 હમ
તો એમાં એવું હતું કે એના અમદાવાદ સાઈડ મેં તમને કીધું કે કામ છે, ત્યાં એને એક સાઇટનું કામ મળેલું. બહુ મોટું વેરહાઉસ હતું.
વેરહાઉસની જગ્યાએ એવું હતું કે ભાઈ બહુ વિશાળ હતું, મતલબ બહુ મોટું કામ હતું, એટલે એને પ્રોફિટ બી એટલો થવાનો જ.
હમ. સાચું.
એટલે એને એવું હતું કે આ કામ તો ગમે તે કરીને પૂરું કરવું જ, કેમ કે આ કામ કરે તો એની લાઈફ ચેન્જ થઈ જાય એવું હતું, મતલબ પ્રોફિટ સારો એવો મળે અને એ રીતે.
હમ હમ. હમ
તો એને એવું હતું કે ભાઈ બધા જે જે જગ્યાએ જેને સાઈડ મળી એ જગ્યાએ તો ઝાડ ને બધું બહુ જૂનું હોય, તો ત્યાં એવું હતું કે ભાઈ બધું સાફ સુફ કરાવવાનું હતું ત્યાં.
હમ. હમ હમ. હમ હમ.
તો ત્યાં એને બધા વર્કરોનું જે એમના હોય અંદર, એમને કહી દીધું કે આ જગ્યા પ્રોપર મારે સાફ જોઈએ, કેમ કે આપણા પછી કામ ચાલુ કરવાનું છે.
હમ હમ. હમ
તો ત્યાં પછી બધા વર્કરોએ બધું કામકાજ ચાલુ કરી દીધું.
હમ હમ.
પછી ત્યાં એ લોકોએ સાફ સુફ કર્યું, બધું ઝાડને બધું બધું કાપી નાખ્યું એકદમ કમ્પ્લીટ.
હમ હમ.
એમનો જે માર્જિન હતો એ પ્રમાણે એમનો પ્લોટ જે,
લેઆઉટ પ્રમાણે કરી નાખ્યો છે.
હા, લેઆઉટ પ્રમાણે એમનો પ્લોટ હતો એ પ્રમાણે કામ ચાલુ કરી દીધું અને એકદમ મસ્ત ક્લીન કરી નાખ્યું.
હમ હમ.
પછી એમાં એવું હતું કે એક વચ્ચે વચ્ચે એક ઝાડ હતું, બહુ મોટું પીપળાનું ઝાડ હતું,
હમ હમ. હમ હમ. એ સાઈટ ઉપર જ.
વચ્ચે વચ્ચે સાઈડ ઉપર જ.
હમ હમ.
હવે ઝાડમાં એવું હતું કે આજુબાજુનું તો ઠીક હતું, પણ વચ્ચે વચ્ચે હતું એટલે એ તો નડતર રૂપ થવાનું છે.
થાય થાય.
એટલે એને કીધું કે ભાઈ બધું કાપી નાખ્યું તો આ ઝાડને કેમ બાકી રાખ્યું કે?
હમ હમ. હમ હમ.
એટલે વર્કરે કીધું કે સાહેબ, આ ઝાડ તો અમે નહીં કાપી શકીએ કે.
હમ હમ.
એટલે કે કેમ પણ? કે સાહેબ, આ ઝાડ અમે કે હું તો નહીં પણ આ ગામમાં કોઈ નહીં કાપી શકે કે.
કેમ એવું?
એટલે એ વર્કર જે એમને એવું કીધું, એટલે પેલો જે કોન્ટ્રાક્ટર હતો એને કીધું કે એવું કઈ રીતે કે ઝાડમાં એવું તો શું છે કે નહીં કાપી શકે?
હમ હમ. હમ હમ. હમ હમ.
એટલે કે સાહેબ, આ ઝાડ બહુ જૂનું છે અને જે બી આને કાપવા જાય છે
હમ હમ. હમ હમ.
એ અહીંયાથી ગાયબ થઈ જાય છે કે એટલું રહસ્યમય ઝાડ છે.
ઓ. હમ
અને આ ગામમાં તો શું કોઈ બી જેને ખબર હશે આ ઝાડ વિશે એ તો નહીં જ કાપી શકે કે.
હમ હમ.
એટલે પેલો હસવા માંડ્યો કે આ બધી વાતો બકવાસ છે, એવું ના હોય કે.
હમ હમ.
પણ કોઈ માનવા તૈયાર નહીં, કોઈ વર્કર કાપવા તૈયાર નહીં.
હમ હમ. હમ હમ.
અને પછી એવું થયું કે ભાઈ થોડો ગુસ્સે થઈ ગયો, કેમ કે પોતાના જ વર્કરો પોતાનું કામ ના કરે એટલે ફ્રસ્ટ્રેટ થઈ ગયો.
સાચી વાત.
એટલે કે હવે આ કામ મારે જ કરવું પડશે કે, એમ કરીને એનો રૂમમાં જતો રહ્યો.
હમ હમ.
રૂમમાં જતો રહ્યો પછી રાતે સૂયો. રાત્રે ઊંઘમાં એને અચાનક આમ જોયું, આંખ ઉઘડી એટલે એક્ઝેક્ટ 3:30 વાગેલા.
હમ હમ. હમ હમ.
3:30 વાગેલા એટલે પછી એને કાચ તરફ જોયું તો શિયાળાની ઋતુ હતી એટલે પેલું કાચમાં પેલો ફોગ જામી જાય.
હા.
તે જોઈ રહ્યો તો પેલો ઊંઘ ના આવતી હોય એટલે કાચ આમ કરીને સાફ કર્યો.
હમ હમ.
પછી એમાં કાચમાં એનું પ્રતિબિંબ દેખાતું હતું.
હમ હમ. હમ હમ.
તે પ્રતિબિંબ દેખાતું હતું, આમ જોઈ રહ્યો જોઈ રહ્યો, પછી એને અચાનક બે આંખો દેખાઈ કાચમાં.
કાચું. હમ હમ.
પણ આંખો એટલે કેવું, આમ એનો ચહેરો નહીં કે એનો બોડી બી નહીં, ખાલી આંખો જ દેખાય.
ઓહો. હમ હમ.
એટલે જોઈ રહ્યો કે આનું શું છે.
હમ
પછી એને એમ અચાનક પાછળ જોયું તો કોઈ નહીં પાછળ.
હમ હમ હમ
અને આંખો તો એવી રીતે જોઈ રહેલી કે જાણે એને ચેતવણી આપતી હોય, પણ રૂમમાં કોઈ નહીં.
હમ હમ
તે પછી એને થોડો ગભરાઈ ગયો, એને બધું ઇગ્નોર કર્યું.
હમ
પછી પાછો સૂઈ ગયો એને. પછી સવારે ગયો ઝાડ કાપવા માટે, કુલાડી લીધી કે આ કામ તો મારે જ કરવું પડશે, વર્કરો તો કોઈ કરશે નહીં.
હમ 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 હમ.
ઝાડ કાપવા માટે ગયો, કુલાડીના બે ત્રણ ઘા માર્યા, ચોથા ઘાએ તો કુલાડી તૂટી ગઈ.
ઓ.
પાછો ફ્રસ્ટ્રેટ થઈ ગયો, ગુસ્સે ભરી ગયો કે પછી પાછો કે હવે તો આના તો હું કાપીને જ રહીશ કે આ ઝાડને કે મૂળમાંથી ઉખાડી દઈશ હું કે.
હમ હમ હમ
એટલે પછી બજારમાં માર્કેટમાં જઈએ ને, પેલું ઝાડ કાપવાનું મશીન આવે ખબર ને, પેલું કટર આવે છે, ઇલેક્ટ્રિક આવે.
હમ હમ. હા, કટર મશીન. હમ હમ હમ
તે બજારમાં ગયો અને બીજો બધો સામાન બી લાવવાનો હતો. તે આવતા આવતા સાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું, એટલે કે કાલ સવારે કાપી નાખીશ કે.
હમ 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 હમ.
પછી પાછો સૂઈ ગયો. સૂઈ ગયો પછી પાછો અચાનક એને સપનું એવું આવ્યું કે ઝાડ નીચે ડાળીએ એક લટકેલી હતી એક સ્ત્રી,
ઓ.
એકદમ આંખો જે પેલી કાચમાં જોઈ હતી ને એવી જ આંખો,
હમ હમ
અને એના સામે જ આમ ખોફનાક ચહેરો અને એની સામે જ જોઈ રહ્યો એક જ નજરે.
હમ હમ
તે અચાનક ગભરાઈને બૂમ પાડીને ઊભો થઈ ગયો.
હમ હમ.
ઊભો થઈ ગયો, આમ ઘડિયાળમાં જોયું તો એક્ઝેક્ટ 3:30.
ઓહો, એ જ ટાઈમ દેખાય વખતે.
એ જ ટાઈમ હતો.
હમ હમ
તે પછી પહેલાં બી એને એવું થયું હતું, એ જ ટાઈમ હતો, અને આ ફેર બી એ જ ટાઈમે એને એવું થયું.
હમ
પછી પાછો ઊભો થઈ ગયો.
હમ
પાછો ઊભો થઈ ગયો ને તે આમ રૂમમાં જોયું તે રેડ કલરનું કપડું પડેલું, લાલ કલરનું.
હમ હમ હમ
એ જ કલર હતો જે સ્ત્રીએ કપડું એ સાડી પહેરી હતી, એ જ કલરનું કપડું હતું અને એ રૂમમાં પડ્યું હતું.
હમ હમ. ઓ.
એટલે થોડુંક આમ ગભરાઈ ગયા, આમ રૂવાટા ઊભા થઈ ગયા.
હમ હમ
પછી આમ કાચમાં જોયું તો ઝાડ તો તમે જુઓ તો એકદમ નજીક આવી ગયેલું હોય, મોટું દેખાય.
હમ. ઓ.
અને એમ તો લાગે કે આ કઈ રીતે પોસિબલ છે?
હમ હમ
કે ના, મારો ભ્રમ હશે કે એમ કરીને નજરઅંદાજ કર્યું.
હમ
ફટાફટ સૂઈ ગયો પાછો.
હમ હમ.
સવારે ગયો કટર લઈને, સવારે કટર લઈને ઝાડ કાપવા ગયો. ઝાડ કાપવા ગયો તે જોયું તો જે આગલા દિવસે કુલાડીના ઘા મારેલા ને એ હતા જ નહીં.
ઓ.
આગલા દિવસે ઝાડના ઘા મારે એ તો હોવા જોઈએ ને થોડાક જે બી હોય, એ હતા જ નહીં, ઘા એકદમ ગાયબ થઈ ગયેલા.
હમ હોવા જોઈએ. હમ હમ
એ વિચારમાં પડી ગયો કે હારું શું થઈ ગયા.
હમ હમ
પછી કે જવા દે ને, આ તો ઝાડનું કાપી જ નાખું કે મતલબ ઉખાડી જ નાખું મૂળમાંથી કે.
હમ હમ.
કટર ચાલુ કરીને કાપવા ગયો કે શું કરશે, એવું તો શું થયું કે પવન આવ્યો તો શું કે એને ફેંકી દીધો દૂર.
ઓહ.
અને પવનની સાથે સાથે અવાજ આવવા માંડ્યો કે જતા રહો અહીંથી કે.
હમ હમ
ચેતવણી આપતું હોય ને એ ટાઈપનો, કે જતા રહો અહીંથી, અમને ના જગાડો કે.
હા હા. હમ હમ.
એવો આમ અવાજ આવ્યો. તે થોડો ગભરાઈ ગયો કે હારું શું કે.
હમ હમ.
પછી પાછો રૂમમાં ગયો. એટલે એને એવું કેવું, આ બધા માનતો તો નતો, તો બી એના હવે એક મદદની જરૂર હતી.
સાચી વાત.
હવે ના માનતો હોવા છતાં ત્યાંનો એક મશહૂર હતો એક તાંત્રિક, એના જોડે ગયો.
હમ હમ. હમ.
એના જોડે ગયો તે હું માનતો નતો તો બી હવે એને જરૂર હતી એટલે પછી જવું તો પડે જ.
જો.
તે બધી વાત કરી કે આવી રીતે હતું, આ ઝાડ હતું, એને હું જેટલી વાર કાપવા જાઉં એટલી વાર મારે આવું થાય છે અને ગામમાં કોઈ મજૂર એને કાપવા રેડી જ નથી.
હમ હમ.
તાંત્રિકે બધી વાત સાંભળી
હમ હમ.
અને એને એમ કીધું કે મને આવી ચેતવણી આપતું હતું કે તમે જતા રહો અહીંથી, અમને ના જગાડો કે, એવી મને ચેતવણી આપી કે.
હમ હમ.
બધી વાત સાંભળી પછી તાંત્રિક બોલ્યો કે તે એવી વ્યક્તિને જગાડી દીધી છે
હમ હમ.
કે એ હંમેશા માટે બંધ હતી કે
હમ હમ.
તે બહુ બધી આત્માઓને જગાડી દીધી છે કે
હમ હમ.
જે બંધ હતી કે, અને તે બહુ મોટી ભૂલ કરી કે એ બંધ હતી તો બંધ જ રહેવા દેવાની હતી.
હમ હમ.
એના લોકો તને ના પાડતા હતા એનું રીઝન હતું અને તે ના માન્યું અને તે આ મોટી ભૂલ કરી છે ને એ બધાને ભોગવવી પડશે હવે કે.
હમ હમ. હમ હમ. હમ હમ.
એટલે એ ગભરાઈ ગયો, ત્યાંથી દોડી ઉઠ્યો, ફટાફટ બિસ્તરા પોટલા પેક કરી દીધા કે હું હવે અહીંથી નીકળી જાઉં કે.
હમ હમ.
નતો માનતો વ્યક્તિ માનતો થઈ ગયો.
ઓહ.
તે પછી નીકળવાનો ટ્રાય કરે એટલે ખબર નહીં એવું શું થતું હતું કે એને ગમે તેવો દૂર ભાગવાનો ટ્રાય કરે ને એ ઝાડ ઝાડ જોડે આવીને જ ઊભું રહી જાય.
ઓહ.
ઇલ્યુઝન ક્રિએટ કરતું હતું શું એ ખબર નથી પડતી.
હમ હમ.
કેબ બુક કરવી હોય તો કેબ આવે નહીં, કોઈક દિવસ આવી હોય તો ડ્રાઈવર ના હોય, કોઈક દિવસ સિગ્નલ ડેડ થઈ જાય,
હમ હમ. હમ હમ. હમ હમ.
આવું બધું થવા માંડ્યું એના.
હમ.
પછી રાત્રે રૂમમાં જઈને સૂઈ ગયો.
હમ હમ.
પાછો 3:30 એક્ઝેક્ટ એનો ફોન આવે, તેમાં એ જ અવાજ આવવા માંડે,
હમ હમ. હમ હમ.
લોકો રોતા હોય ને ચીખો પાડતા હોય ને એવા બધા.
હમ
એટલે બહુ વધારે ગભરાઈ ગયેલો એનો.
હમ.
પછી થોડોક એને હિંમત કરીને કે ભાઈ શું છે આ વસ્તુ કે, હવે કોઈ રસ્તો બચ્યો ના હોય એટલે પછી વ્યક્તિ શું કરે?
હમ હમ. સાચી વાત.
એટલે પછી જ્યો ઝાડ જોડે, ત્યાં ઝાડ જોડે છે ને તે તો આમ જોઈ રહ્યો જોઈ રહ્યો ઝાડના, અને પછી એને પાછળ ઝાડની એક્ઝેક્ટ પાછળ એક મોટી અગ્નિ હતી.
ઓહ.
અગ્નિમાં આમ જોઈ રહ્યો કે આ શું છે.
હમ હમ.
પછી આમ જોઈ રહ્યો, એને એવું થવા માંડ્યું કે હું એમ એ હિપ્નોટાઈઝ થઈ ગયો ને એ રીતનું થઈ ગયું એના, કે એના તરફ એના કદમ ચાલવા માંડ્યા ઝાડ બાજુમાં.
હમ હમ. ઝાડ બાજુ. હમ હમ.
ઝાડને ક્રોસ કરીને તરત અગ્નિ જોડે એકદમ પહોંચે ને તે અગ્નિ બી ગાયબ ને એ વ્યક્તિ બી ગાયબ.
હમ હમ. ઓહ.
એના પછી એનો કોઈ પતો જ નથી.
આજ સુધી?
આજ સુધી કોઈ પતો નહીં એનો.
ઓહો.
અગ્નિ બી ગાયબ, એ વ્યક્તિ બી ગાયબ.
ઓહો, જોરદાર.
અને ઝાડ નીચે એનું નામ લખેલું આવી ગયેલું.
ઓહો.
એટલે આવી એક સ્ટોરી છે. અને હાલની કન્ડિશનમાં બી 3:30 જે બી વ્યક્તિ ત્યાંથી નીકળે
હમ હમ.
ત્યારે આવું થાય જ છે લોકો જોડે. અવાજો સાંભળાતા હોય, અવાજો એવી આવે જાણે કોઈ બીજી દુનિયાથી આવતી હોય અવાજ, એવી ચીખો સાંભળાય.
ઓહો. ઓહો. હમ હમ.
અને ગામવાળા લોકોએ એવું કીધું કે આ જગ્યાએ બહુ બધી આત્માઓને બાળી દેવામાં આવેલી હતી, એમને કેદ કરવામાં આવેલી હતી
હમ હમ.
અને એ લોકોને અત્યારે તમે જગાડી દીધી છે.
હમ હમ.
એટલે હાલની કન્ડિશનમાં મેં અમુક ટાઈમે રાત્રે કોઈ જાય ને તો આવું ભાસ થતો હોય લોકોના, કોઈને કોઈ પડછાઈ બી દેખાય, આ બધું થતું હોય ત્યાં.
હમ હમ. બરોબર. તો જે ડેવિડભાઈ, તો એમનો હજુ સુધી કોઈ પત્તો મળ્યો જ નથી?
એટલે હજુ કોઈ પતો જ નહીં મળ્યો. હવે એ નામચીન માણસ હતો, કોઈ નામ વગરનો, મતલબ એવું નથી કહેતા કોઈ નાનો મોટો, પણ કોઈ નોર્મલ વ્યક્તિ હોય તો એને ભૂલી જઈએ, એ બે નંબરની વસ્તુ હોય.
હમ હમ. સાચી વાત.
પણ આ તો નામચીન માણસ હતો, નામચીન માણસના લોકો મતલબ એનો કોઈ પતો જ નહીં.
એમની નીચે પણ ખાસા લોકો કામ કરતા હશે, એમની બધાનું એ, એટલે બહુ મોટો માણસ કહેવાય.
મોટો માણસ હતો ને એને ખોળવાનો લોકો બી ટ્રાય બી બહુ કર્યો, પણ ત્યાંથી એનો કોઈ પતો જ નહીં મળતો કે શું થયું.
હમ હમ. અને ઝાડ હજુ બી એવું જ ઊભું છે?
ઝાડ હજી બી એવું ને એવું સ્થિર ત્યાં જ છે.
હમ હમ.
જગ્યાનું નામ ના લઈ શકાય, પણ જે લોકોને ખ્યાલ હશે તો એ લોકોને ખબર પડી ગઈ છે કે કઈ જગ્યાની વાત છે.
ના ના. સાચી વાત.
એટલા માટે કે આ બહુ રહસ્યમય સ્ટોરી છે.
હમ હમ. હાર્દિકભાઈ, તમે જે સ્ટોરી કીધી ને એના પરથી મને પણ એક આવી ઝાડની જ એક સ્ટોરી યાદ આવે. તો એમાં કેવું હતું, અમારા ગામ સાઈડ જ એ હાઈવે છે અમારે, અને એની બાજુમાં જ એક પીપળાનું, આજે તમે વાત કીધી ને, એ બહુ મોટું ઝાડ છે વર્ષો પહેલાંનું. તો કેવું, પહેલાં તો એટલું બધું હાઈવે પર લાઇટ ને એ બધું હતું નહીં, કોઈ દુકાનો ને એવું બધું. તો કેવું કે રાતે કોઈ પણ ત્યાંથી નીકળે ને બાઇક લઈને, ગાડી લઈને, તો એ જે ઝાડ હતું એના ઉપર લાલ કલરની બે આંખો દેખાય એમને. અને ઘણી ઘણી વખત એવું દેખાય કે ત્યાં કોઈ સ્ત્રી બેઠી અને એના મોઢામાંથી અગ્નિ નીકળે છે, આવો એમનો આભાસ થાય. એટલે બહુ બહુ વર્ષો સુધી આવું ચાલતું રહ્યું, બરાબર. પણ પછી કેવું કર્યું, એ જે આત્મા હતી ને એને ત્યાં જે નીકળે ને એમને હેરાન કરવાનું ચાલુ કર્યું. બરાબર. હવે એકદમથી બાઇક લઈને નીકળતા હોય તમે ગાડી લઈને, એટલે સ્પીડ તો હાઈવે પર વધારે હોય તમારી, હવે તમને એવું થઈ જાય કે એકદમથી તમારી સામે આવીને ઊભું રહી જાય વ્હાઇટ કલરના કપડાં પહેરી, તો તમે એટલી બધી સ્પીડમાં હોય એટલે તમે કંટ્રોલ કરી ના શકો, તો બહુ એક્સિડન્ટો થવા લાગે ત્યાં.
હમ
તો પછી કેવું થયું, બધા ગામ લોકો ભેગા થયા કે ભાઈ આ શું છે એમ. તો બધા પંડિતોને બધા બધા બોલાયા, પછી બધા બેઠા અને પછી વાત થઈ. તો પછી એમના ગામની એક છોકરી હતી, તો એ ગામની છોકરી ને ત્યાં એમના અંદર આ આત્માએ પ્રવેશ કર્યો. અને પછી એ આત્માએ એવું કીધું કે હું આ જ ગામની કુંવાસી છું, એટલે મીન્સ કે ત્યાંની એક સ્ત્રી હશે નાની ઉંમરની, અને કે અહીંયા જ આજે ઝાડ રહ્યું ને ત્યાં મેં ટૂંપો કરીને હું સુસાઇડ કરેલું એ વખતે, બહુ વર્ષો થઈ ગયા, અને કે મારી આત્મા આ ઝાડની આજુબાજુ કેદ થઈ ગયેલી છે.
હમ.
તો પછી બધા એમ કીધું કે તો તમે આ ગામના જ છો તો તમે હેરાન કરો છો અને આ રીતે તમે આટલા બધાનો ભોગ લીધો હાઈવે ઉપર. તો પછી એમને જે બધું માગ્યું એ બધી વસ્તુ એમને આપી. અને પછી એમને એવું કીધું કે હું આ રોડ ઉપર કોઈના હેરાન નહીં કરું, પણ જ્યાં જે પણ વ્યક્તિ મારા ત્યાંથી નીકળશે એમને મારી સામે હાથ લાંબો કરી અથવા પ્રણામ કરીને મને એવું કહેવું પડશે કે કેમ છો ભાઈ? તો કેમ છો ભાઈ એવું કહેશે તો કે હું તમને જવા દઈશ, બાકી જો એવું નહીં બોલે તો હું એને હેરાન કરીશ. બરાબર? તો પછી બધા કહે સારું, વાંધો નહીં. અને આજ પણ એ પરંપરા હજુ ચાલુ જ છે, પણ હવે એ વસ્તુ છે કે નહીં, પણ જે પરંપરા ચાલુ થઈ ને વર્ષોથી, એ હાલ પણ લોકો ફોલો કરે કે એ રોડ પરથી નીકળે ને તો એ ઝાડ સામે જુઓ અને પછી કહે કે કેમ છો ભાઈ, મજામાં, બસ એટલું બોલી નીકળી જાય. બરાબર? તો આવી એક સ્ટોરી મને પણ આજે યાદ આવી ગઈ તમારી સ્ટોરી ઉપરથી. તો હાર્દિકભાઈ, આજે તમે જે અમારા પ્રેક્ષકોને જે સ્ટોરી કીધી એ બહુ જ horror અને ડરાવણી હતી, બરાબર? રૂવાટા ઊભા થઈ ગયા મારા પણ એ સ્ટોરી સાંભળીને. તો તમે અમારા શો ઉપર આવ્યા એ બદલ તમારો આભાર. તમે અમારા પ્રેક્ષકોને કંઈ કહેવા માગશો બે શબ્દો?
તમે પિન્ટુભાઈ, એવું આવું ઘણી જગ્યાઓ એવી હોય છે જે રહસ્યમય હોય છે.
સાચી વાત છે.
એટલે એમાં કેવું હોય કે અમુક જગ્યાનો આપણો ખ્યાલ નહીં હોતો, આજ સુધી એનો કોઈ એનો તોડ નથી મળતો કે એનું શા કારણે આ થતું હોય, ક્યાંય મળતું નથી.
હમ હમ. સાચી. હમ હમ.
એટલે આ કિસ્સા ઘણા થતા હોય છે કે જે લોકોને પેલા એમ થઈ જાય કે આ શું હકે.
સાચી વાત. સાચી વાત. એટલે જ અમે તમારા જેવા મહેમાનોને અહીંયા બોલાવીને એવા કિસ્સાઓ શેર કરીએ છીએ કે જેથી લોકોમાં અવેરનેસ વધે અને આવા જે નથી માનતા એવા લોકોને સુધી પણ આવી વાતો પહોંચે, તે જેથી આવી જે ઘટનાઓ આગળ ના બને. તો હાર્દિકભાઈ, આભાર તમારો અમારા શોમાં આવવા બદલ.
ધન્યવાદ. તો પિન્ટુભાઈ, આ તમે બોલાવવા બદલ આભાર. એ બી મેં યુટ્યુબ પર તમને જોયું, મેં તમારી ચેનલ ઉપર.
સૌથી વધારે લાઈક અને સૌથી વધારે વ્યૂ અમને તમારા વિડીયોથી જ મળ્યા છે.
હા, એટલા માટે તો આ ચેનલ લોકો બહુ મહેનત કરે છે આ ચેનલ ઉપર, અને એમને સપોર્ટ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર તો જરૂર જ કરજો, કેમ કે આપણા જ ભાઈબંધ મિત્રો છે, તેમને સપોર્ટ કરવો એ જરૂરી છે.
સાચી વાત.
તો ધન્યવાદ.